નમસ્કાર શિક્ષક મિત્રો, welcome to my YouTube channel. મિત્રો, તમે જાણો છો અત્યારે આપણે સ્વીફ્ટ ચેટમાં પત્રક એ, બરાબર, એટલે કે જે આપણું ક્ષમતા આધારિત પત્રક છે તેની આપણે જે માર્કની એન્ટ્રી છે આપણે સ્વીફ્ટ ચેટમાં કરવાની છે મિત્રો. તો ઓનલાઈન સ્વીફ્ટ ચેટમાં એન્ટ્રી કઈ રીતે કરવી, બરાબર, તેના વિશે આપણે આજે આ વિડીયોમાં એકદમ વ્યવસ્થિત અને એકદમ શોર્ટ રીતે જોઈશું મિત્રો. તમને ખબર છે કે આપણે જે સર્વ શિક્ષા અભિયાન વિદ્યા સમીક્ષા કેન્દ્ર દ્વારા આપણને એક બુકલેટ બહાર પાડવામાં આવી છે, બરાબર, તે ઘણી લાંબી છે, તે તમે જોઈ શકો છો અહીંયા, બરાબર. પરંતુ આપણે તેનું લાઈવ ડેમો જોઈશું કે કઈ રીતે આપણે તેમાં એન્ટ્રી કરવાની છે, બરાબર. મિત્રો, આ રીતનું તમને અહીંયા એક મોડ્યુલ આપવામાં આવ્યું છે કે તમે આ રીતે પ્રોસેસ કરી શકો છો, બરાબર. કોડ નાખીને આ તે બધું માર્ક નાખી શકો છો, બરાબર. તો આપણે અહીંયા જોઈશું કે એન્ટ્રી કઈ રીતે કરવાની છે. તો મિત્રો, વિડીયોને વધુમાં વધુ શિક્ષક મિત્રો સુધી શેર કરજો. તો મિત્રો, હવે આપણે લાઈવ ડેમોમાં જોઈશું કે પત્રક એના ગુણ કઈ રીતે નાખવા, બરાબર. કારણ કે અહીંયા જો તમે એકવાર ક્ષમતા સિલેક્ટ કરીને સબમિટ આપી દેશો તો ફરીથી સુધારાને કોઈ અવકાશ રહેતો નથી. તો જે રીતે આપણે ગત પરીક્ષાઓમાં માર્ક નાખતા હતા તે જ પ્રોસેસ છે, પણ અહીં એક વધારાની કામગીરી એ છે કે તમારે વીસ અથવા તો દસ ક્ષમતાઓ સિલેક્ટ કરવાની રહેશે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર અહીંયા જે આપણું બીજું ઓપ્શન છે ક્ષમતા, તેનું ઉપર આપણે ક્લિક કરતા આ રીતનું મેનુ ખુલશે, બરાબર. આ મેનુમાં તમે જોઈ શકો છો અહીંયા આપણે વિદ્યાર્થીના ગુણ દાખલ કરવા છે, એટલે એ રીતે આપણે સૌપ્રથમ આપણે વિદ્યાર્થીના ગુણ દાખલ કરીશું, બરાબર. અહીંયા તમે વાંચી શકો છો. તો વિદ્યાર્થીના ગુણનો આપણે ક્લિક કરતા અહીંયા આ રીતે વિકલ્પ ખુલશે, બરાબર. વિકલ્પમાં તમે જોઈ શકો છો, માનો કે મારે ધોરણ આઠના વિદ્યાર્થીના ગુણ દાખલ કરવા છે, એટલે હું અહીંયા કરીશ ધોરણ આઠ, બરાબર. ધોરણ આઠ પસંદ કરતા અહીંયા આપણને ઓપ્શન આપશે કે કયા વર્ગ, તો કે વર્ગ એમાં, બરાબર. એટલે તમારે અહીંયા વર્ગ એ પસંદ કરવાનું છે. જે રીતે તમારું એ હોય, બી હોય, એમ વર્ગ પસંદ કરવાનું છે. ત્યારબાદ આપણે જો અહીંયા તમને દેખાય છે અત્યારે ખાલી પત્રક એની જ કામગીરી ચાલે છે, એટલે અહીંયા પત્રક એ છે. આપણે પત્રક એને ક્લિક કરીશું. પત્રક એને આપણે ક્લિક કરતાં તમને અહીંયા જે રીતે આપણે વિદ્યાર્થીના ગુણ કસોટીઓમાં નાખતા હતા તે રીતે અહીંયા આવશે, બરાબર. ચાલો, વિકલ્પ પસંદ કરો, કયો વિષયમાં નાખવા છે, બરાબર. તો આપણે એનું અહીંયા વિકલ્પ ખુલશે, તો અહીંયા આપણે ક્લિક કરીશું કે એક વિકલ્પ પસંદ કરો. તો જો મિત્રો, અહીંયા તમને વિષય દેખાશે, બરાબર. તો મારે ધોરણ આઠમાં ગણિતના ગુણ નાખવા છે, બરાબર. તો આપણે અહીંયા મેથ્સને સિલેક્ટ કરીશું. તો સિલેક્ટ કરતાં અહીંયા તમે જોઈ શકો છો આ રીતનું અહીંયા આવશે કે તમે પસંદ કરેલ વિષય ધોરણ, બરાબર. તારીખ અહીંયા અઠ્યાવીસ બતાવશે, બરાબર. પછી તમે આગળ જો વિષય બદલવા માંગતો હોય તે વિષય બદલો અને ધોરણ બદલો આવી શકે છે, બરાબર. તો ચાલો આપણે ધોરણ આઠ ગણિતના એસસી પત્રકમાં માર્ક નાખીએ. તો અહીંયા એન્ટર કરીશું તો આ રીતે નવું વિન્ડો ખુલશે, એમાં તમને તમારા બાળકોની તમામ માહિતી આવી જશે. અહીંયા તમે ઉપર જોઈ શકો છો સિલેક્ટ લર્નિંગ આઉટકમ્સ, આ બાજુ તમે જોઈ શકો છો કે રેકોર્ડ સ્ટુડન્ટ પરફોર્મન્સ, બરાબર? અહીંયા છે પત્રક એ ધોરણ આઠ સેક્શન અને મેથ્સ. પણ સૌપ્રથમ તમે અહીંયા વાંચો કે please select up to twenty learning outcome from the below, એટલે તમે નીચેમાંથી ઓછામાં ઓછા તમારે વીસ લર્નિંગ આઉટકમ પસંદ કરવા પડશે, બરાબર? તમે અહીંયા દસ પર પસંદ કરી શકો છો, ઓછામાં ઓછા દસ અને વધુમાં વધુ વીસ, બરાબર? જો તમે દસ પસંદ કરશો તો એકના ચાર માર્ક હશે, એટલે કુલ ચાલીસ માર્ક, અને વીસ પસંદ કરશો તો બે લેખે જે આપણે કરીએ છીએ એ રીતે થશે, બરાબર? તો ચાલો અહીંયા આપણે તમને એ પણ બતાવું કે લર્નિંગ આઉટકમ કઈ રીતે આપણે સિલેક્ટ કરવા છે અને સબમિટ કઈ રીતે કરવા છે. અહીંયા તમારે એ તકેદારી રાખવી કે જો તમે એક વખત સબમિટ આપી દેશો તો પછી ચેન્જ થાય નહીં, બરાબર? અહીંયા ધોરણ આઠના ગણિતના છે, એ રીતે તમે ધોરણ એકથી લઈને તમામ જોઈ શકો છો. તો ચાલો આપણે એ પણ જોઈ લઈએ કઈ રીતે થાય છે. તો મિત્રો ચાલો અહીંયા આપણે જે ક્ષમતાઓ છે તેમાંથી આપણે વીસ ક્ષમતાઓ ગણિતની ધોરણ આઠની આપણે સિલેક્ટ કરીશું. તો મારે અહીંયા પહેલાં તો બાણું નંબરની ક્ષમતા છે, એ રીતે હું અહીંયા બાણું નંબર અહીંયા આપણે ખાનામાં ચેકબોક્સમાં ટીક કર્યું છે એટલે ખરાની નિશાની આવશે, એ રીતે અહીંયા કરી કરીશું. એ રીતે આપણે પાઠ મુજબ ક્રમિક ક્ષમતાઓ લેવાની છે જે મેં અહીંયા લઈ રાખી છે, બરાબર મિત્રો? આ રીતે આપણે અહીંયા કુલ વીસ ક્ષમતાઓ પસંદ કરવાની છે મિત્રો, બરાબર? વીસ કરશો તો સારામાં સારું રહેશે, કારણ કે દસમાં પછી માર્કિંગમાં તમારે પ્રોબ્લેમ ના આવે. ઓકે, ત્યારબાદ અહીંયા સેવ આપેલું છે, તો આપણે સેવ બટન પર ક્લિક કરતાં પાછું ત્યાં સબમિટ બટન પણ આવે છે, તો આપણે સબમિટને ક્લિક કરીશું, બરાબર? તો મિત્રો આપણે જ્યારે સબમિટ બટન પર ડબલ ક્લિક કરીશું તમને આ રીતે પૂછશે કે are you sure, કારણ કે અહીંયા પછી તમારે કાન્ટ બી ચેન્જ, તમારે ચેન્જ થાય નહીં, બરાબર? એટલે મિત્રો અહીંયા હું યસ આપી દઉં છું. તો મારે અહીંયા વીસ ક્ષમતાઓ અહીંયા રેકોર્ડ સ્ટુડન્ટ પરફોર્મન્સ પછી આપણે જવાનું છે. અહીંયા જો તમે જોઈ શકો છો કે મારે વીસ ક્ષમતાઓ સિલેક્ટ થઈ ગઈ છે મિત્રો, બરાબર? હવે આપણે વિદ્યાર્થીઓમાં આ ક્ષમતાઓનું એ કરવાનું છે. તો અહીંયા તમે રેકોર્ડ સ્ટુડન્ટ પરફોર્મન્સ વાંચી શકો છો તેનું. તો મિત્રો આપણે અહીંયા હવે રેકોર્ડ સ્ટુડન્ટ પરફોર્મન્સમાં જઈશું. ત્યાં તમે અહીંયા સ્ટુડન્ટ નેમ, આઈડી અને ટેસ્ટ ડિટેલ, બરાબર, તમે જોઈ શકો છો. તો ચાલો પહેલાં આપણે સ્ટુડન્ટ નેમમાં જુઓ, તમે અહીંયા જોઈ શકો છો તમારા ક્લાસના જેટલા પણ વિદ્યાર્થી છે તમારું નામ અહીંયા આવી જશે, વિદ્યાર્થીઓનું નામ, બરાબર? ત્યારબાદ આપણે એમાંથી કોઈ પણ વિદ્યાર્થી પસંદ કરી શકીએ છીએ. ચાલો મારે એક આ વિદ્યાર્થી પસંદ કરવો છે. અહીંયા એને તમારે પ્રેઝન્ટ બતાવવાનું છે, અહીંયા એબસન્ટ છે, બરાબર? પ્રેઝન્ટ બતાવશે અને આઉટકમ્સ ખુલશે મિત્રો. ચાલો અહીંયા જો અમે પહેલેથી અહીંયા તમે આમ ટીક મારશો એટલે ત્રણ ઓપ્શન્સ આવશે, સાચું, ક્વેશ્ચન માર્ક અને ખોટું, બરાબર? જો ક્ષમતા સિદ્ધ હોય તો સાચું, કચાશ હોય, મહેનતની જરૂર હોય તો ક્વેશ્ચન માર્ક અને ન સિદ્ધ થઈ હોય તો ખોટું, બરાબર? અહીંયા આપણે સાચા પર મેં ટીક કરેલી છે. એ રીતે અહીંયા મેં તમામ ક્ષમતાઓ જે આપણે અગાઉથી વીસ પસંદ કરેલી તે રીતે અહીંયા આપેલી છે મિત્રો. પરંતુ આ ત્યારે જ ભરી શકાય જ્યારે આપણું પૂરેપૂરું સત્ર, આપણે તમામ ચેપ્ટર, તમામ કોર્સ પતી ગયો હોય તે, બરાબર, પ્રથમ સત્ર માટે. ત્યારબાદ આપણે નીચે અહીંયા સેવ બટન તમે દેખો છો, બરાબર, અને અહીંયા રીસેટ બટન છે. આપણે સેવ પર અહીંયા ક્લિક કરવાનું છે. તમે સેવ પર ક્લિક કરશો એટલે તમને આ રીતે પૂછશે, બરાબર, student test detail have been saved મિત્રો, બરાબર. ત્યારબાદ તમે અહીંયા લિસ્ટમાં પણ જોઈ શકો છો કે એ સ્ટુડન્ટની સામે સેવ લખેલું આવશે, બરાબર. તમે મેં લિસ્ટમાં પણ આ જે લિસ્ટ છે એમાં તમે ચેક કરી શકો છો સેવડ અને પ્રેઝન્ટ, બરાબર. એબસન્ટ હોય તો તમે એબસન્ટ બતાવી શકો છો. જો અહીંયા તમે જોઈ શકો છો કે તેનું ટેસ્ટ સેવ છે, બરાબર. આ રીતે અહીંયા એનું લખેલું આવે છે, બરાબર. ત્યારબાદ મિત્રો આપણે તમામનું પૂરું થઈ જાય ડેટા એન્ટ્રી એટલે અહીંયાથી આપણે માર્ક કરી અને જે એનું મેઇન પેજ છે ત્યાં જે એને ચાલુ રાખો બટન દાબી અને એને કાયમી સબમિટ આપવાનું છે મિત્રો, બરાબર. પછી તમે સુધારી શકતા નથી, બરાબર. તો અહીંયા તમારે ખાસ કાળજી એ રાખવાની છે કે જ્યારે તમે ક્ષમતા પસંદ કરો, દસ કરો કે વીસ કરો, પરંતુ એક વખત પસંદ કર્યા પછી બદલી શકાતી નથી, બરાબર. અને જ્યાં સુધી તમામ ક્ષમતાઓ ટીક નહીં થાય ત્યાં સુધી તમે સેવ બટન તમારું કાર્ય કરે નહીં, બરાબર. તો મિત્રો આ હતી જે એસસી પત્રકની માહિતી. તો વિડીયોને જરૂર તમામ શિક્ષકો સુધી પહોંચાડજો અને ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરશો, જેથી તમને તમામ શૈક્ષણિક માહિતી મળી રહે. જય હિન્દ, જય ભારત.